S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
PRCI આઠમી માર્ચે Ahmedabad માં મહિલા દિવસની ઉજવણી કરશે. આગામી આઠમી માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, ત્યારે Ahmedabad માં Public Relation Council of India Ahmedabad Chapter, Punjab National Bank અને સ્ટ્રેટેજિક મીડિયા સર્વિસ એજન્સીના સંયુક્તપણે ઇન્દ્રધનુષ બે હજાર ચોવીસ કોમ્યુનિટી સર્વિસ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપે ઇન્દ્રધનુષના એક ટીમ ગ્રોજિયસ ગ્રીન દ્વારા આજે આઈએએસ ઈડબ્લ્યુએસ એટલે કે સેવા સંસ્થાના બહેનો માટે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો આ વર્ષે અમારે પીસ પરનો એક મંથ છે, ફેબ્રુઆરી મંથ હોય છે, પીસનો મંથ હોય છે. તો જ્યારે માણસ, વ્યક્તિ, કોઈ પણ પેશન્ટ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે મન અને શરીર સારું હશે તો એમને પીસ મળવાની જ છે. એ થીમને ધ્યાનમાં રાખીને અમે વિચાર કર્યો કે કઈ રીતના આપણે લોકોને સારું કરી શકીએ. તો વિચાર આવ્યો, અમે તપાસ કરી, સર્વે કર્યો, તો એમાં એવું તારણ આવ્યું સર્વેની અંદર કે જે એકદમ અંડર પ્રિવિલેજ વુમન હોય છે કે જે એકદમ વિકસિત નથી, થોડા પૈસા ખર્ચી શકે એવા નથી, એવા એવા વુમનોની હેલ્થ પ્રત્યે હંમેશા એમના ઘરમાં બેદરકારી દાખવવામાં આવેલી હોય છે. એમને જલ્દીથી મોટા હોસ્પિટલમાં પૈસાના અભાવના કારણે કે સમયના અભાવના કારણે લોકો નથી લઈ જતા. તો એવા વુમનોને જ્યારે એકદમ એમના બોડીની અંદર ડિસીઝ હોય એકદમ વધી જાય છે, એ પછી એમને ખ્યાલ આવે છે કે આટલો બધો ડિસીઝ અમને થઈ ગયો અને ત્યારે ઘણું લેટ થઈ ગયું હોય છે ઘણા રિકવરી માટે. તો એ માટે અમે એવું નક્કી કર્યું કે આપણે એવું મેડિકલ કેમ્પ કરીએ કે જેની અંદર વિવિધ વિવિધ સેક્ટર્સના ડૉક્ટર્સ, એમડી ડૉક્ટર્સ આવે. એ એમડી ડૉક્ટર્સ આવીને અને એની જોડે જોડે પેથોલોજી પેથોલોજીસ્ટ પણ આવે. દરેક પેશન્ટોને આપણે તપાસીએ, એમના જે પ્રોબેબલ ડિસીઝ હોય એ ડિસીઝ અંગે આપણે એમના પેથોલોજી સાથે ચેક, એમની જોડે એમના ટેસ્ટ કરાવીએ અને એના પરથી એમને જે બીમારીઓ જો થઈ ગઈ હોય તો એને પ્રિવેન્ટ કઈ રીતના કરવી અને જો ના થઈ હોય તો એ થાય નહીં એ માટે શું શું તકેદારી રાખવી, એ બધાનો આજે અમે સમન્વય કરીને આવો પ્રોગ્રામ રાખ્યો છે.
ઇન્દ્રધનુષ નામનો આ સરસ ઇવેન્ટ છે જે શુભજીતભાઈ અને એસએમએસ દ્વારા યોજાયેલો છે અને એમાં હું ગ્રીન ટીમની કેપ્ટન છું. મારી સાથે ખૂબ જ સરસ સંસ્થા છે જેના માટે અમે લોકો કેમ્પેનિંગ કરીએ છીએ અહીંયા સેવામાં. અત્યારે બી કેમ્પેન ચાલી રહ્યો છે મેડિકલ કેમ્પનો, જે રોટરી ક્લબમાંથી ઉષ્માબેનને જે રિપ્રેઝેન્ટ કરે છે એમને બી મારી જેમ ભાગ લીધો છે આ ઇવેન્ટમાં અને એમના સપોર્ટથી ખૂબ જ સરસ મેડિકલ કેમ્પેનમાં અમે લોકો અહીંયા કરીએ છીએ. જે સ્ત્રીઓ છે, આ અંડર પ્રિવિલેજ સ્ત્રીઓ છે, જે પોતાના સંબંધ પોતાના પ્રત્યે પોતાના શારીરિક જે બી વિકાસ છે એના પ્રત્યે શરીર ઉપર ધ્યાન નથી આપતા અને રોજિંદા કામ પાછળ ગાંડા બને છે અને એના લીધે અત્યારે બહુ મોટા મોટા ડેન્જરસ ઇલનેસીસ થઈ રહ્યા છે, સર્વિકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સરની એના માટે. So this is an initiative કે એ લોકોને એમાંથી અમે લોકો બહાર લાવી શકીએ. જે મોંઘા ટેસ્ટ કે જે મોંઘી સારવાર એ લોકો બહાર નથી લઈ શકતા, એ અમારા થકી એમને મળે, એ જ અમારે સેવા પ્રત્યે અમારી એ જ બધાનું એક જ ચિંતન છે.
ટીમના પોઝિટિવ મેમ્બર ડોક્ટર ઉષ્મા અધ્વર્યુ અને ટીમ કેપ્ટન જલ્પા લાલ દ્વારા પરિકલ્પિત આ કેમ્પમાં રોટરી ક્લબ ઓફ Ahmedabad મેજેસ્ટીના સિનિયર ડોક્ટરની ટીમ એ ભાગ લીધો હતો. Ahmedabad શહેરના કેટલાક જાણીતા ડોક્ટર્સની ટીમ એ આ કેમ્પમાં સેવાના બહેનોને માટે ડાયગ્નોસિસ, ટેસ્ટ અને કન્સલ્ટિંગ માટેની સેવાઓ આપી હતી. નવમી માર્ચના રોજ વસ્ત્રાપુર એપિક થિયેટર ખાતે ઇન્દ્રધનુષનું ભવ્ય સમારંભ યોજવામાં આવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.